Good morning. અલ્યા, મેસનો બેસ ખૈરી ગાલ્યું તમે તો રીવડા. ઓહ, મેસ ખાઈ રહી જી હે મેસ. ગુડ મોર્નિંગ. બોલો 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 બોલો.
કાલે નખ મારે હો.
કાલ મને છેલ્લા બધા નખુડિયા માર લીધા હે નહીં તો ચોકડી.
કાલ તો ગગીન બસ કટે કાઢી હતી.
મમ્મી
ગગીન પેલે લેગી ચોખ્ખી હે લાવ.
ચેવી ઓહો, બદલી નહીં.
મિસ્ટી જોજે
હું તો અંદર બદલી.
આમે
મિસ્ટી તો એને પાડો મરી ગયો તે રોવા.
રોવો અત્યારે તને તમે કે નહીં હાચવ્યું નહીં કે મને કે ઠંડીનું મન કે ઉધારી નહીં એટલે કે તાર ભાઈ કે
રોવા. અલ્યા તારી
આઈ એવી કે આ દાદા છે એમનો કોથરો ઓઢારે. હું બેટા મરી ગયો કે કસ ના મરો માં પાડો.
અને આમાં હવે બીજું પાડી પાડો આવે ને ના પાડતી હતી.
એ પાડા લખા એની ભેંસ એક વાર ના પાડતી હતી નહીં માં બચ્ચી હોય કે
આ મારે બચ્ચું કે રોવા તે તાર ભાઈ કે મારી જાતમાં કોઈને ખબર ના પડે કરીને બોલો તો છોકરાને તો ખબર ના પડે.
તે ચાન શું જઈ રહી ઓબમ હતી.
એ કાર્યને દોરી રહી.
એ છોકરી, ગુડ મોર્નિંગ.
ઓહો ઓહો ઓ
ઓહ,
એને તો બહુ શોખ ફોન હમ જ જોઈ રે.
ઓ બાપરે, રિયાન,
video ચાલુ કરો ને ફોનમાં ટુકુ ટુકુ જોઈ નહીં જો ને.
ઓ રિયાન, રિયાન કાલે ફઈના ઘેર ગયા તા, ફઈ ઘેર ગયા તા કાલે, જીગી ફઈ ઘેર આ
એને તો મજા આવી જતી તો અગાડી.
રિંકુ ફઈ ઘેર ગયા તા બેટા. હા, બે ફઈ ઘેર ગયા તા.
બે ફયો ઘેર, બે નાઈ ઘેર.
આ આ.
હું પાડો મરી ગયો. મારી મિસ્ટી તો અહીં આવતી જ નહીં, તો તો જ છે. અરે પાડો ઠંડીનું ઠરી ગયું ને મિસ્ટી? મિસ્ટી, એ મિસ્ટી ઠરી ગયું બેટા પાડો તું ઠંડીનું. જો કાલનો બહુ કાલ નીતિ નતો ખાતો, પાણી પીવડાવતી હતી, ના પીધું અન મરી ગયો. બોલ, બહુ પેલા કરીને તોય ના પેલા રહ્યો. મિસ્ટુ, ઓ મારો મિસ્ટુ, ગુડ મોર્નિંગ. ચુકુ ચુકુ, એટલે નાનું પાડું કહેવાય તો બેટા, એવું ના હોય. આપણે પેલા મોટી ભેંસ હતી ને એમ હતી ને તાને હું આવું જ કરતી હતી, હું રોતી હતી. આપણે બીજું પાડું આવવાનું જ છે ને. મિસ્ટી પાડું મળી ગયું તો રોજ કરે. એવું ના હોય ચૂકું, એવું ન હોય.
મિષ્ટી બહુ રોવા પાડાનું લીધે. આપણે બીજું પાડું આનું બેટા ના રોવાય. લહેર જો ભયો જોઈ રહ્યો. હ, અમારે એક ભેંસ પહેલા મરી ને તારમાં આવું જ મિષ્ટી જેવું જ કરતી હતી. હું બહુ રોતી હતી, બહુ રોતી હતી, ખાતી નથી. પણ પછી ખબર પડી કે એવું ના હોય. કાલનો એવું કરતો હતો એ પાડો. ખાલી રોઈ રોઈ.
લાગ ગુમ થઈ ગઈ.
સ્કૂલ નહીં જાન તારા? હા, ને જાન. હા, મીઠું મીઠું એ મિષ્ટી ઠેલો લઈને બે જવાના. લીધું લે દૂધ ગરમ કરે. એની ટોપી એના જાતે રમ રમ કરે. બૂમો પારા, ટોપી હાથમાં નહીં આવતી તો. અરે, હાથમાં નહીં આવતી બેટા, નહીં આવતી. આય રી, લે પકડ, લે પકડ, પકડ. બૂમો પાડે એની ને એની ટોપી પાડે.
ભઈલા, તી તો મને એટલી પલાળે, મને ઠંડુ બરફ જેવું લાગે હો.
આ
એ અરરરર.
એને ટોપી હાથમાં નહીં આવતી.
પણ સોનાબેન, આટલું બધું બંધ તો કરો, હું બતાવ ખાલી. એટલે જ મને બે હાથું નતું, હું આટલું બધું તો ના પલાળે આવે.
આય રી, આય રી, પકડ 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 પકડ. ગુડ નાઇટ કયો બેટા, ગુડ નાઇટ. ઘૂંઘવાટા કરો.
પત્રીક વાર જ હો. ગટુ.
ઘટું કે ઘટું માં બોલો તો એવું થઈ ગયું. એને બીક નહીં લાગતી કોઈ નહીં.
એટલું બધું પલાળી હ. મને તો મુકો ચાંદનું મને બેહાતું ચમ નહીં.
ઊભી રહે, હિસાબ કરી લે દે એને ગણવા દે ભાઈ હો. આખા દિવસમાં એને શું કર્યું આજે?
એ મારા પપ્પા આટલો પગાર, મારા મમ્મી આટલો પગાર.
ચૂપ, ચૂપ થઈ જા, ચૂપ ચૂપ, બોલવાનું નહીં કોઈના.
હા, ઓહો ઓહો. પપ્પા નોકરી ગયા બેટા, પપ્પા નોકરી નોકરી ગયા હતા પપ્પા. હ બેટા.
શટઅપ, કોઈને બોલવાનું નહીં એનું અમુ.
અને આ રૂમાલ છે ને આટલો બધો ભેનો હારો.
એ ચાંદનો બંધ્યો એટલે એને ભેનું કર્યું.
મેં તો હવ જો એટલે
લે હેડો, હું જાઉં. ખાવાનું પતી ગયું, વાસણો વાસણો લેવાના ચાલુ હોય. જો મિષ્ટી ઠંડી ઠંડી ઠંડી. આજ તો બહુ મોડું થઈ ગયું, નવ વાગે.
મારું તો બહુ વાંધો થઈ ગયું.
હા.